સીતારામ બધાયની. તો આજે અમે જવાર વાવીએ ને જવાર વાવવાનો નવો જુગાડ કર્યો. તમે પણ શીખી જાજો, ઝીણકા ટ્રેક્ટરમાં આવી વવાય.
વાવવાનું કરી દીધું ચાલુ. આમાં બે ઓછું તે વજન નાખ્યો, એકદમ ગરમી, એકદમ મેં હાફ નિયારી છે.
વાદળો છે
વાદળું એવું ઝટકું વવાઈ જાય તો થાય, અધૂરું રહી તો હવે કાઢતો તો અધૂરું રીતે વાવવાનું તો મકઈ વવાઈ જાય ને રાપ ફરી જાય, આ ખડ પડી જાય રાપ.
સવારમાં તો કાઢતો.
પછી વાવવાનું પા લીલું ખેતર પાછું શીલા પડે, લીલા ખેતરમાં બહુ બેસતો ન વજન ને મૂક્યો થાય તો આગળ ઘડીક વાર થાય તો વાવે દઈએ તો નવી ના થઈ જાય. પછી મેં આવે તો મેં નહીં શું ઘડીક વાર મનાઈ કરે મેં નહીં કે ઘડીક ક્યારે આવી જતો તો અમારે રોવાઈ જાય.
આપણું કેવું કરીએ?
એનું કામ પતે જાય કે કે વરે ને બાકી એ બધા કે કે યાર વે તો સારું.
હં, બાકી હોય કે કે ઝારવે તો સારું ને.
હા હવા જોતા એ ઘડીક યાર જાય ને તો આગળ વાવે દે.
હમ માંડવીની મહિનો દી થાય ને કાલે.
હા, તેમાં જ જવાય તો વવાઈ ગઈ. રપટો હાકે લીધો ને પારી માંડ્યો બા જરા જરા પારી બાંધતા હતા. પ્યાવું હોય જાડું પાણી બહુ ન ભાગે, પ્યાવું હોય તો જોઈએ જ કે હેરો હોય કાંઈ એમ તો મેં ન હોય અને મેં નહીં આવે તો આ સુકાઈ ગયું ખેતર, તો પ્યાવવી જોઈએ. ક્યાર ક્યારે મોટા મોટા કરી નાખે હાલ્યો. ગરમી એવી છે,
મેં તો ફૂગાવી હે બપોર પછી ને
આવી ગરમી છે મેર આવ્યા વગર રહીએ ને ગમે ત્યારે આવવાનો.
બપોર ઢુકડો આવે કે.
પાછી આગાહી છે આ સિસ્ટમ ઉપર બે ત્રણ આવે એટલે મેં તો થાય જ નહીં આવે તો કાલે આવી જાય, પ્યાવું નહીં પડે. પારી વેલેરી કમ્પ્લીટ થઈ જાય ને તો શું કરવું, ગરમીમાંથી છૂટીએ ગામમાં. એક બે પારી બાંધી, એવું બે ત્રણ પારી આવી જાય.
હાલો દસ વાગ્યા ચા પાણી પીએ લઈએ પછી બાંધજો.
હાલો પૂરો થવાય. આ જો તડકા જેવો જરાક નીકળ્યો, જો વાદળું થાય ને તો તડકો ન લાગે અને કામ હલમું લાગે. ઘડીક ટાઈમ કાઢીએ કે એને પૂરો ખાઈ આવીએ. આ ત્રણ લીટા મારતા જ્યાં પારી આવે ને પછી સીધી પારી જ બાંધવાની રીતે આવે. ત્રણ ક્યારે આવી છે પગલા ભરીને માપ કર કેટલા આવે એટલે નક્કી થઈ જાય.
દસ પગલા હે, ત્રણ ત્રણ પગલાના ત્રણ ક્યારે વાવી એક ઓલી મારી બે પારી આવી સીટા મારતા તો કામ સીધી પારી જ બાંધવાની.
ખડને કોરી દે ને કાપી નાખો બિસાડી.
હા હા, ફીટો ફીટ હતો કૂતે ગોતો તે પછી જા ખન કોરી દે દાંતરડી કાપે નાખે જોવા પડ્યો.
કૂતે ગોતો નાકમાં
જો
મોકળા કરે મૂકે બિસારા.
મોરડા પહેરાવે ને પછી છૂટા કરે મેલે મોય નતો ખુલતો, એવો હાવ ફીટ થઈ ગયો તો જો હેઠો પડ્યો. એ નજીક આવે ને એટલે આ ખડને કોરી થઈને કાપે નાખ્યો તો જો એનું મોં છૂટું થયું, ખૂતે નહીં ખાઈ શકે. જો ઓલી ગાયને પણ હજી છે.
સરે હગે ને આમાં સરિયાણ મલક હે બિસારે સરે
આ બધા મોરડા રોકવા સારું પહેરાવે દઈએ, પછી કહેવાય કે અમારી ગાય છે, મોરડો પહેરાવે લે ધણી એ જોવે ને કે આને કેટલી તકલીફ થઈ.
ધણિયા તા હે ઈ
મોરડા પહેરાવી પહેરાવી પા ઘેર તો જતા ન એ જોવે કોઈ. હવે વ્યાય અહીંયા કે વ્યાજમ ટાણે બાંધી લઈ ગયા ઘેર લઈ જાય દોવા હારું. અટાણે તાણે મજા રહી ત્યાં ઢોંજામાં ઘણો ખડ હતી સર. જો આખો દી સરે ધરાઈ ગયા નહીં વાત ગયા આખું સુમા હું તો એને સારું રહીએ છૂટા ફરી હતી. હે તો આનું કમ્પ્લીટ બીજી વારી છે ગું ને દે લીધો, હાથી બી હાકે લીધો, નેદાઈ ગયું. એ હમણાં ફરી વરસાદ થાય તો સારું ને હજી ન થાય હમણાં તો કંઈ જરૂર નહીં.
વાદળું થઈ ગયું ને હે ગરમી બહુ.
વરસાદ થવો જોઈએ, વરસાદની તૈયારી તો થવા માંડી, બે ત્રણ દીમાં થવો જોઈએ. વીસ ચારે વીસ હતા નહીં ને આપણે કદાચ થાય તો વરસાદ થાય વધારે, એવું ન થાય બે ચાર પાંચ દી તો કંઈ જરૂર નહીં. બાકી હવે કંઈ ટેન્શન નહીં, નેદાઈ ગયું બધું ને હાથી હાલે ગયું એટલે હમણાં કંઈ એવું લાંબુ થોડાક દસ પંદર દી નો વરસાદ કે થાય તો એ કંઈ નડાય નહીં એમ. બાકી હજી આ કૂકની જરૂર છે માંડવીની, કુકાય એટલી પાછી હારી નીકળી છે, આ કંઈ કૂક નથી બહુ એટલે જરૂર નથી મેન.
બે દાણ ઉપર ઉપર ને દે નાખ્યું.
બે દાન હાથી ત્રણ દાણ થયું, બે દાણ પહેલા ને પાછું આ પછી એક મેં એક દી આવે ગયો ને પછી આ મેં હા એ પે આ મેં પહેલા એક વાર નહીં દીધો ને પાછું હાથી હાકે ને પાછો બે અઢી દી બે અઢી દી થયો આઠ વીઘામાં ને દઈ ગયો.
હા, ખાતી તો વધારે. હા, હવન પછી કઈ મેં એવું તો એ મેં પછી ને દઉં પાછું કોક રેગું હોય ને વીણાવ વીણાય જાય.
બે અઢી દીમાં તો બહુ કંઈ ઉતું નહીં એટલે
વાદળું થઈ ગયું જોતા ને સાંજ પડે ગઈ. હાલો બે મોટર ગયો તો ખડની વાટેલી એ ઘેર જઈએ.
ફરી ઉતા તે ખડવાઈ ગયું તો ત્યાં ગાયું સરત્યું સરત્યું આવ્યું તો ઓલો ફિટિંગ હાવ મોરડો થઈ ગયો દીઠો તો એને છૂટી કરી.
દાંતરડી કે કાપે તા બિસારી કે ખુદ સરે ને થતું આ વાટતા તા મારી ગઈ ધ્યાન પડ્યું. હાલો એ જઈએ ચડાવી ને મોટલીમાં.
પછી એક આ દાંતરડી પડી.
હા.
આ દૂધ.